હેલો ગાઈઝ, આવી ગયા છે રેંગલેરી અંદર પાછો ગેમ પ્લે કરવા. ઓલા ત્રણ આમ ઉતર્યા છે ને સિંહ એકલો આ બાજુ ઉતર્યો છે ભાઈ. સિંહને કોઈની જરૂર ન પડે ભાઈ.
એલા મારે યાર ઓટો પિકઅપ નથી એટલે ગનો લઈ જાય.
તમારે લૂંટણીયા વારે હું ઉતરું જ નહીં, તમે કાંઈ ઘરનું હાથમાં નથી આવવા દેતા.
ન્યા શું કરે? કોણ ગયું ઓલા પણ?
એ હું છું ભાઈ, તમારે લૂંટણીયા હારે ઉતરાય? તમે હારે ઘણું હાથમાં એ ઉતરો ઉતરો આગળ ઉતરો, નફાવટ ઉતરો, નફાવટ અટારે ઠેઠ ઉતરો અંદર એ જો.
હા, જોતો તો.
એ આપણે ઉતરવી ને ઓલા ઘરમાં ત્યાં બે ત્રણ બંદા છે, આવતો
નહીં વાસુદેવ નહીં, નહીં વાસુદેવ ના.
લે કેમ વાસુદેવ એ ઓ આ હું એવું ભાગ ભાગ હોજ વાળી દીધો.
હજી હું આવ્યો છું ગેમમાં. પત્નીની હોજી ગઈ, ભાગો.
હોજી ગઈ હોજી ગઈ ભાઈ, હોજ ક્યાંથી બોમાં કઈ ખબર જ ન ભાઈ, સીધો હોજ વાળી જ દીધો.
તું કોની બોમ્બ વાળું? મારી પાસે લઈ તો જ.
હાલ તો બદલો લેતો જાતો મારો તો ઉભો રહે, મારે આ કામ આવી ગયું, ઉભો રહેજે હો એક જ મિનિટ.
અચ્છા હતો તો.
આપણો બદલો લેજે રુદુડા. જો કે હું મેરો તો નથી એટલે બદલો ન લેવાનો હોય, પણ તું ડેમેજ દે ને.
હા, લેતો હતો.
વાહ મોન્સ્ટર વાહ. રુદુડો હારો બોટિયા મારે છે લખોટો. બરા આ ચક બોટ ગાડી ફરે છે બોટિયા. ઓહો એ ઓલા યુજી વાળા તો ઘણા કિલ કાઢી લીધા.
અંદર નોક છે હો આ રૂમમાં. આ રુદુ આવ્યા અહીંયા.
આવ્યો.
આ છે ક્યાં બાર આટલા ઓલા કેટલા ને બાર મારી નાખે.
ઓરે છે.
ઓહો ઓહો.
અરે
હા,
શોર્ટ ગન છે, ફિનિશ.
અરે ઉભો રે, હું ગરી જા, ઉભો રે ને તું ક્યાં છે બંદો?
કેમેરી છે.
હા ખડે કે ફડી ગયા બોલા, ફડે કે ફડી ગયા બોલા, માર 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 માર. <laughs> તે કોઈ ઉપર ભરનો દીકરો તો આવી જાવ હામો. એ ઓલા યુજી વાળા બાર બહુ માર્યા હો.
હાલો હાલો, અંદર જાવી, અંદર જાવી.
એ હાલ ને યુજી વાળાને મારવો છે ત્યાં જઈને, મને તો એમ થાય હાલ મારવો છે.
ના ના, અહીંયા આવો.
હે બી જો
ના ના, અંદર જ.
હવે મારી આગળ જ છે.
બી જો હે રુદુડા.
મારી આગળ જ છે.
બધી અહીંયા 15 બંદા હે, અહીંયા જવાનું હોય એક હાટું.
બી ગયો રુદુ. 15 ને મેકીને એક ને મારો એમ.
મરદ ને મારો તો ઓલો ઓલો નથી ખાવો તો ઘઉં નો ખાવો ભલે પછી એમાં ઝેર હોય એમ, મારો તો મરદ ને મારવો.
ઉપર છે.
એવું એક દી હું રમતા હતા ને તે દી કીધું હતું, એક ગાડી વાળો નોક ફિનિશ કરીને વયો ગયો 15.
આગળ જ છો.
એ
એની માથે બે બંદા
બીજી
બે બે જ છે ને, આવી ગયો હાલ
છે, જોજે હો. અનમ્યુટ કરી દો.
હાલ ગયો
હજી એક આવશે માર.
હમલા અચાનક હોય.
હાલ મારી નાખ્યા.
હજી એક છે, હજી એક છે, હજી એક છે.
એ ઓ બે બંદા તે કીધા હતા, કેટલા બંદા છે અહીંયા?
હવે ઘર અક્ષુ એ પૂરું. હાલો.
ક્યાં ઉતરવું હતું?
આપી દીધું.
મિસાઈલ
તું બોલો તો બે બંદા છે અહીંયા, મને મરાવી દીધો.
મિસાઈલ ઉતરી જવાનું.
ત્રણ બંદા હોત તો હું બહુ મોલી ઘા કરત રસ્તામાં.
હવે ના ના ભાઈ, એ અહીંયા આવજે, અહીંયા પાછળ ઓલામાં જ આવજે.
નાની નાની નાની.
પાછળ ઉતરે તો એ રુદુડો નહીં ભાઈ, રુદુડો બી ગયો, બી ગયો એ રુદુડા.
મમરા ભરે અહીંયા.
હા
રુદુડો થોડો હલ્લે નહીં હો ભાઈ, એ વાત
હું તારો ભાઈ પહેલેથી અહીંયા.
એ બી ગયો ભાઈ, બંદા ભાળીને બી ગયો.
ખોટી પડે.
જો છેલ્લી બિલ્ડિંગમાં, છેલ્લી અપાર્ટની પડખે ઉતરે નહીં ભાઈડો ભાઈ, બંદાની હેઠી બિલ્ડિંગમાં ઉતરવો પડે.
રુદુ નો ભાગે, એ વાત ખોટી પડે. તો ભાગી ગયો.
ભાગી ગયો ભાગી. એ અહીંયા ઉપર જ બંદો, એ હલવાણો.
મેનમાં નહીં જતો, અહીંયા જ ઉતરશે. મેં આગળ બે બંદા છે એમાં છે.
આમાં બંદા છે એલા ઉપર હલવાણો ભાઈ. હું ત્યાંથી કવર આપજો, ફૂલ સપોર્ટ જોવે મને. એમ જોવે આકાશ બોલ છે ને, પણ મારો ભેરિયો તે અંદર જવા દે, બાર safe નથી.
એકને M24 દેખાડી.
આપી આપીને યુજી આપી બોલ. વાહ ઋતુડા વાહ, એવો હો મારો ભાઈ, એવો મારો ભીતરનો કે ભેરુડો આવી ગયો.
હા,
હવે મારી નાખીશ બંદાને.
એ બંદો ઉતરો ઉપર ઉપર ઉપર, હા ઉપર છત ઉપર બે બંદા ઉતરો.
હાલ આતિફ ગયો, હાલ વોલ્ફ ગયો,
હીલ કરું છું, હીલ કરું. બીજા માળે છે, બીજા માળે એક.
શાહિદે ગયો. વાહ ભાઈ વાહ.
અરે ગયો હાલો.
ઓહો, 1v3 થઈ ગયો ઘડીકમાં.
પૂરું પૂરું. એકને ઉપાડ્યો, એકને ઉપાડ્યો ઉપર.
તે એકને ઉપાડ્યો, મેં તનને ઉપાડ્યા ભાઈ.
હા, ડાયરેક્ટ ફિનિશ થઈ ગયું હતું.
ફરક હે 1v3.
M24 એક શોટ માર્યો ને
હજી બંદા છે કઈ કંપનીના, જાતા નથી ક્યાંય.
ઉપર બંદો છે.
વાંયથી નો મારે હો થોડા, તું ત્યાં ધ્યાન રાખ. હું આ બાજુ ફૂલ સપોર્ટ છે મારા તરફથી.
પર એક 24 પડી, એક M24 પડી
તારથી ઓછી હાલે તો ઓછી કરતો હોય તો.
તો યુજી તો આખું જ છું.
ઉપર વાળાને M24 પડી શું અહીંયા બેઠેલો.
બાર આવ્યો. હા તરી જા જા.
લા અહીંયા અરે ભોસડી આવ્યો, માર માર.
BFF શું નામ છે એનું? આવ્યો મારો નાખું. એ એ એ એ ઘૂસતો લઈને હરમ. એલા ઘૂસતા નહીં એલા ભાઈ.
બધાય જાહો કેલા?
ઘૂસતા.
એલા મેં કીધું મારા હાથમાં UMP
ત્રણ જણા છે
હું હીલિંગ.
છે એટલે હું નીકળો બારો, તા તો ઘૂસતો હતો હાથમાં.
અહીંયા.
મારા ઘણી ફેરો એમ થઈ જાય છે.
ભાઈ રિકોલ રિકોલ યુસફ રિકોલ.
ઓહે ઓલા બાવણાની આર પાર મમરાઈ દીધો ઓલાને.
પેલા ઓલો જાય છે ને જવા દે.
એનું કામ નહીં.
ઊભો હું એની સામે.
હલ્લું તો એને ફૂટ જાય, હજી એક છે.
જો નીકળો, જો નીકળો. વાહ,
બોટિયા વાહ.
જાઓ જાઓ. આવો સ્પ્રે હવે બેકાર હોતો હોય છે.
નાઈસ.
Nice nice. આ એક કેમ બધાને મફતમાં નીકળી ગઈ છે કે હું? ઓહો ઓહો ઓહો, કેટલી બે મેક
ઓલો નેડ કરે છે
તરની
ખાલી કર્યા, એક બોટિયા નોક ને ફિનિશ માંગતા.
ઉપર.
નેટ જાય મારો ભાઈ.
ત્રણ લેવલ નો તો થઈ જાય.
પણ એ એક <laughs>
ચાર ની કરવામાં ગેન ફાટી ગઈ છે. ત્રણ લેવલ ની બધી ગન થઈ જાય.
એ મફત બધા પાસે એક કેમ છે નીકળી મફતમાં, મારે જ નથી નીકળતું. બધાને મફતમાં 10 10 માં એક સૂટ ને આ ને તે નીકળી જાય.
હા.
ઓગને કરવાની છે, એક એમ નથી કરવી મારે. 300 પીડા છે એક મટીરિયલ ઘડે. ચાર દીધા ઓગ.
ઓહો. ત્રણ આપી દે એટલે હું એક કરી લઉં.
એક સૂટ બે સૂટ. ઓહો, ત્રણ નમણો ની કેડીઓ વાય ભાઈ.
એ ભડવો આ.
વાસુદેવ હો ભાઈ, તો ભાઈ ભાઈ.
હા, 390 ની કીધી ભાઈ ભાઈ.
હવે જો દે મારે. હા, બે નોક કર્યા, શું વાત છે.
એ બે બંદા નો, બે નો કે
એ ના ના, એક ઓલા નોક કર્યો છે ઓલા મોન્સ્ટરે.
એવું છે. મને કે બે નો પડી ગયા.
મને પેલા એમ જ થયું કે એક અરે બે ને રમાવ્યા, પછી ખબર પડી તારાથી તો બે નોક નો થાય. વાહ ભેરુ વાહ, રિવાય કરવા તો જાય છે આપણો ભેરુ. ટન ટણ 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 અહીંયા મેં બંદો ભાળ્યો હતો એલા રિવાય કરવા આવ્યા ત્યારે એક બંદો હોય, બોટિયો હોય, ક્યાં હોય કોને ખબર.
બિંદાસ.
ટણ ટણ
ફૂટો રહેશે એ.
ટણ બેહારો બેહારો.
અંદર ફૂટ આવે.
હાલો હું તો નીકળી ગયો છું.
હા, મેં કીધું જ તે ક્યાંક મને ફૂટ તો નથી આવતા.
માય ગયું, મારે કઈ ફાઇટ લેવી છે નહીં.
કઈ ઇન્સ્પિરેશન છે એટલી તાકાત વાળી? આપણું પ્રિડિક્શન બહુ ખતરનાક છે ભાઈ, આપણને ખબર પડી જ જાય જ્યાં બંદો છે. દાંત કાઢવાની જરૂર નથી ભાઈ, આપણું પરફેક્ટ જ લોકેશન.
લૂંટવું છે કોઈને?
લૂંટું બૂટું નથી, તું બંદા બોત ને લૂંટુડો મરવો પડે.
લૂંટું અહીંયા વાગડ વાગડ થોડોક આગળ લૂંટ કરવી હોય તો થોડીક.
જા મારે કાલી જબાન એ નાખા નાખા.
માર્યો, પાછો માર્યો.
તે માયરો એલા આવજે હલવાણો.
પછી બેઠો કવરમાં રે આવી છે.
આ તો નથી બાવળિયા, આ તો હલવાણા, કોને ખબર.
કઈ જગ્યાએ છે? કઈ જગ્યાએ છે?
જલ્દી.
ઇવેન્ટ માંથી પડે, ઇવેન્ટ માંથી મારે છે.
છે મારો ભાઈ.
માર્ક તો કર ક્યાંથી મારે છે.
ઇવેન્ટમાંથી મારે ક્યાંથી મારે તને? બાબા ટીલ્લુ પાછો આવ્યો છે એ તો.
ઉપરથી ઢાળે.
ટીલ્લુ ને હલો લીલું કરી નાખ્યું, લીલ પવણાઈ દેવી ટીલ્લુ ની.
लोकेशन मार्क की है ब्रो।
છે કે હજી માર્ક છે ક્યાં હોય?
કુવારે કુવારો લઈ લેવી.
મોન્સ્ટર ટ્રક છે અહીંયા ઉપર ઉપર.
હાલ હાલો ઉપર લે ઉપર લે. એક બંદાથી બી ગયો બોલો ઈ. હમણાં જો તું ખાલી જોઈ ને મારો ઈ. તું તારી પાસે આટલી બધી લૂંટ છે તોય તું એક થી બી ગયો.
હું તો આવી નહીં, મારી ગાડી નથી.
વાસુદેવ આવે છે ને મારી માટે ઈ જ ઘણું છે. હાલ ભોગવા આવ્યો ઈ. હાલ જોય હું તો.
અહીંયા ઉપર ફૂટો.
હા દેખાણો દેખાણો. આ પ્રકાશ થી બી ગયો તું હે? પક્કા થી બી ગયો. પકો પકો પાક પાક.
ઈચ્છાધારી નાગી નથી.
એક તો મેં માર્યો.
હા હા પક્કા એ રુદ્રાને પીહી પડવી દીધી.
એ આવો અહીંયા બેસ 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 બગીમાં બેસ, મજા આવશે એવી જગ્યાએ.
બિહાર બિહાર તું મને બિહાર હાથ ખરે તું બંદા પાસે લઈ જા, તું ગમે ના લઈ જા, મને કાંઈ નહીં, બંદા પાસે લઈ જા.
આવજો કે ગાયગા. હજી હીલ તો કરતો જ નથી તોય.
એ જો બોટિયો રહ્યો બોટિયો રહ્યો.
अरे विषय संभल के संभल के जरा।
હાલ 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 વાળો વાળો. અરે આ બગ્ગી લહરી જાય, આ સ્કીન રાખ ને એટલે લહરી જ જાય, આ સ્કીન રખાય જ નહીં. અરે
માર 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 માર,
અરે
ગાડી ચડાવી દઈ. એ
સોરી જો ઓલો
અરે તારે હાહુને બાવા જતે. આને છે ને, આને છે ને બચાવવા જ નહોતો આવવાનો ભાઈ, મરવા દેવાનો હતો.
હમણાં અચાનક હતા.
ઝાડુ છે ને તારી પાસે હીરો.
નથી, આ છે.
એને ખોટો રિવાય કરવા અહીંયા ઠેઠ બચાવવા આવ્યા.
હું તને આની પાસે હતું, મેં થોડું લીધું.
મરી ગયો હોત ને તો આમાં કિલ મારે તો આવે જ. કિલ સોરી ગયો.
રિકોલ નથી સમજો રિકોલ
હા, આમ તો રિકોલ નથી, પણ મને કોઈ મારી ન કે ભાઈ.
એની પાસે નથી. એટલે
પણ હું મરદ માણસ છું, મને મારી ન કે કોઈ. એટલે અહીંયા ક્યાં લઈને આવ્યો તું? તારી પાસે ચાવી છે?
लोकेशन मार्क की है ब्रो।
વાહ ભીરું વાહ, લૂંટો લૂંટો. વેસ્ટ હેલ્મેટ તો મળશે સારી કંપનીનું. ગોળી મળી ગઈ, શું વાત છે. આમાં કેમ જોવે વસ્તુ કાંઈ બરોબર છે નહીં. બહુ માર્યા
એમ કે છે મારો ભાઈ.
કે નથી આ હાલને આજે. AWM હોય તો કે AWM નો શોખીન થઈ ગયો છે હવે તો હું ભાઈ.
એક છે પણ હું શોટગન વાપરું છું, એક M4 માં છે શોટગન.
ભલે મરી જાવ, મરવું મને
ગાડી સ્ટાર્ટ કર,
ગાડી
પહાણ છે, પણ એ
ચાલ ચાલ
કા ચાબી કા હે?
ગાડી ચાબી કાં
ચાલ ચાલ, ગાડી સ્ટાર્ટ કર.
ચાબી ચાબી.
ડાલ દે હો. હાલ હાલ હવે લઈ લે, ગમે ના લઈ લે તું.
હા જલ્દી
રિપોર્ટ સાઈડ છે કોઈ જોતા આવજે આર્મી શોપ.
આવું આવું સરકારી ડ્રોપ લૂંટ.
હા, તું આવ્યો નહીં તોય કાંઈ વાંધો નહીં ભાઈ, તું મરી જા તોય કાંઈ વાંધો નથી.
સરકારી લૂંટવા જેવી, સરકારીમાં નો કાંઈ વળે, પ્રાઇવેટ કેવો ખોટો.
હા, પ્રાઇવેટ અત્યારે ભાઈ, સરકારી અત્યારે બધું ઠેર ઠેર સરકારી જ થઈ ગયું છે બધું ભાઈ.
હમ
<laughs> નથી જાવું ભાઈ, રાવા દે ને.
જવું છે અપાર્ટ્સમાં?
માઇન્ડ માઇન્ડ તો કોકે રિવાય કર્યા છે.
અપાર્ટ્સમાં જાવ.
હા,
ટીકો લઈ નથી હા.
હાલે ખોટું.
આ ગાડી અહીંયા,
એ તો M24 થી મસ્ત ભાઈ લાગ્યું, બે નોક છે. મેં લાગ્યું બે નોક પડી ગયા.
એ પાછી વાળ, પાછી વાળા ભાઈ બંદા છે. હા હા, બંદા છે તો છે.
ગાડી છે
હા અહીંયા ગાડી
હાલ બાકા જીકો જ કરવાનો છે એકલો. બંદાની પાસે જ ઊભી રાખ, મેં તને કીધું તો છે.
સમજો.
ભાગ્યો.
આ એક આ બગ્ગી.
એ બચ્ચે કિધર જા રહા હે?
અરે P90 મળી ગયા હવે જો તારા ભાઈ કિલ કરે.
આ ઘરે ગયો.
હાલો હાલો
હવે ભાઈ
બે ત્રણ જણા હે,
ફટાફટ બોલો.
જાને, લેડીઝ ઘણું વાપરે હોતી.
બે
આવી ગયો.
હાલો તો હમણાં જેવી ભાગડે ચડાવી દો,
ત્રણ જણા હે.
અરે ન્યા
હા ઘરે ઘરે.
ભાગડે ચડાવવાની છે
અમે ગયા, તમે ખાલી કિલ ગણો ન્યા પગા પછી
આગળ જો તું ભાઈ એમ સ્ટાર આવે.
તૈયારીમાં રહેજો.
કેટલા કિલ આવે ને ગણજો ખાલી. હાલ બોમ્બ ખેંચી, બે બોમ્બ છે. કેટલા? બે જ છે. થોડુંક ઝૂમ કરવું પડે. એ બંદો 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 ન્યા જ, ન્યા જ. પાછો વાળ, પાછો વાળ. હાલ હાલ, ફૂલ બોમ્બ થાય છે, ફૂલ બોમ્બ બાકા જીકી.
એક ટ્રક આડો અહીંયાથી. હા ટ્રક આડો એક,
ટ્રક વાળો તો અંદર વહી ગયો,
અહીંથી ક્યાં વયો ગયો?
અંદર જ છે ક્યાંક.
ટ્રક આડો એક છે અહીંયા.
હા,
બીજી ગાડી ઉપર આવી બગી.
એ બગ્ગો આવ્યો,
ટ્રક આડો છે મારો તો.
કોઈ નથી આડો.
આ એક જાતો ભાઈ નથી વયો ગયો.
બગ્ગો તો વયો ગયો. લે અહીંયા એક છે પણ ક્યાં છે?
છે કે અહીંયા કોઈ બંદા જ નથી.
ઉભો રહેતો.
અરે હતા હું નથી.
હાલ વાહ,
અહીંયા છે, આની અંદર છે.
કેમ પણ આપણો બોમ્બ પરફેક્ટ જ જાય ભાઈ, કોઈ દી મિસ વિસ કિયા કે નહીં?
બરોબર.
હમલો પણ અચાનક થાય તો શું કરવું એને?
કેતો તો ગ્રેનેડ કરે છે, હું પાછળ રે થોડીક વાર.
એલા
એક
હમલો અચાનક હોય.
સસુ
બંદો હતો.
એક નહોતો એલા, બે ફાયરિંગ એવું. એક ગાડી વાળો હતો, બગી ગઈ ક્યાં ગઈ?
બગ્ગી રિકોલ બાજુ વહી ગઈ.
બગી ગઈ પેલા, બગી હતી આવેલી આપણે.
ઈ રિકોલે ગઈ. બગી રિકોલે ગઈ.
બગી વાળો હતો, એ ઉપરથી મને માર્યો હતો.
હવે એક કેમ નથી વાપરી ભાઈ, એ બેકાર ગન
ડાસિયા ઊભી કે ડાસિયા હતી એક આયનગર.
બોમ્બ આપણો. તમે ખાલી દિવસે દિવસે બોમ્બ નો આપણો નેક્સ્ટ લેવલ જતું
એક તો પણ
એક આ
જાય છે કામકાજ.
અપાર્ટમાં છે.
એક ડાસિયા એ બાજુ.
હાલ હાલ હવે નીકળવી અહીંથી.
અગેરા બંદા એ
એ મારા નેટ થી બંદો મરે કે ન મરે, ભેરિયો તો નોક
બચી
બેહાડ છે.
થાય તે ભાઈ.
ગયો, બચી ગયો. એ બંદા છે આવતો.
અરે ફૂલ કવર છે મારું, તને તું મુંજા માને આવે છો.
તું નોક નહીં પડી જતી,
રશ કર્યું એને,
અરે હું નોક કોઈ દી પડું જ નહીં, હું
બે ની હીલિંગ જાય. બંદા
રશ કર્યું, રશ કર્યું.
પંપ થઈ ગયો છું ભાઈ.
આવી ગયો આગળ.
6 કિલ છે ભાઈ. એક નાખો ઉર્દુ ને નાખો. બરે ચાકુ મારવા દે.
મારા ને બેને બેને માર.
પૂરું ને?
હા તરીકે ઓકે, ચાકુ નો કોનું મસ્ત કિલ આવ્યું મારે એક ગોળીમાં.
બેને બેને.
મારો 1 એસપી ગયો.
કાંઈ વાંધો નહીં, તમે ફૂલ મસ્ત કવર આપ્યું એટલે. બાકી અમથા અમુક અમુક જણા છે કવર દેવા વાળા, જ્યાં અવેલેબલ નથી. ક્યાં છે ઉભા જોવા દે તો એ. જો રાખો જો ક્યાં આટા મારે.
કવર છે ભાઈ, કવર છે ભાઈ, કવર.
એના બંદા છું.
રિકોલ થઈ ગયો, આ છે પાછો તરત માર્યા તો.
હાલ હાલ બગ્ગીમાં બેઠ, હાલ હાલ અહીંયા ઊભું થોડું રહેવાનું હોય તો બંદા પાસે લઈ જા.
બિલ્લા વગે બિલ્લી યાદ આકી
ડાસિયા અહીંયા
હા તારે બિલ્લી
કરેગી. બકે વગે બિલ્લી યાદ આકી કરેગી. એ
બિલ્લો બગ્ગે બિલ્લે યાદ કી કરેગી, બગ્ગે દે બિલિયા કી કરેગી.
હું છે રિકોલ વાળાનું શું સિસ્ટમ?
એ બંદા
બંદા આવો.
રિકોલ ક્યાં છે બંદા?
એ ઓલો ઉડી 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 ઉડી.
જો ઉડે
ઉપર હજી એક છે, ડ્રોપે ડ્રોપે હજી એક છે.
એ ડ્રોપ. હો હોજ વેડો હોજ વેડો. અરે એને મારી ગોળી ઉપર ઉપર ઉડીને લઈ લઉં.
એમ બી M4 ની હોત તો
હાલો, એ પડી ગયો, નીચે પડી ગયો ડ્રોપ વાળો.
અરે એ પડી જ જાય ને આ બાજુથી સિંહ ઉપર આવ્યો તો ભાઈ, એને ભાગી જ જવું પડે. અહીંયા એને પહેલા છે ને બીક લાગી જાય ભાઈ કે આ કોણ ઉપર આવી ગયું કાળો કાવતરો.
ખોટા ખોબા ઉપડી
એ આ તો BFF વાળો ઓલો જ છે, આપણને માર્યા તો હાલ તો હાથ કરે તો થઈ જાય ભાઈ.
Man with the golden net hand.
વાહ ગોલ્ડન નેટ. હાલ હાલ ઘર ઘર અરે મારવાના થા રાકાવને. એક એક શૂટ વાળો છે
એ નીચે છે.
માર્યો તો ને અહીં પાછો.
જો રહ્યો. અરે રે ગોલ્ડન, અરે હા હું હા,
આયા જ માર્યા હતા ને તમને.
આપણને મારે એને જીવતા મૂકી દઉં તો તો ભોમકા લાજે ભાઈ. ભાઈ બદલો લઈ લીધો મેં મારો ને મારો.
ના ના, તમારો રિવેન્જ તો મેં લઈ લીધેલો છે ભાઈ.
હવે તને આવીને મારી નાખ્યો તો હું અમારો રિવેન્જ લઈ. તને ખબર ને મમરા ભરી દીધા હતા,
આયા બંધો.
તું ભાગી ગયો તો મમરા જ નહોતા ભર્યા.
ક્યાં છે? સ્કૂલમાં?
હાલ હાલ નિહાળિયાઓને તો મારવાના છે.
આ પાછો રિકોલ થઈ ગયો, બોલો.
હા, ઓલો જ છે, ઓલો જ છે, ઓલો જ.
ઉર્દુ ઉર્દુ, હાલ હાલ ઉર્દુ ને પકડો.
એટલે
એક સ્વિમિંગ પુલમાં જાય છે, સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ
ક્યાં રિકોલ છે પૂછતો? હા, સ્કૂલમાં, સ્કૂલમાં,
આવી બગી આવી.
પુલમાં. એને
સ્કૂલમાં.
અહીંયા મેં ભાળો તો એ કંઈક ચાલતો હતો. એ બગ્ગી કાઢી, જો બગ્ગી કાઢી,
ક્યાં છે બંદો? ક્યાં છે?
બગી પાછળની સાઈડમાં છે દીવાલ.
બગ્ગી લઈને નીકળે છે. દાદા હુમલો કર, હુમલો કર, પકડી લે, પકડ સાલે કો. અરે ભાગવા થોડો દેવાનો છે તું મુંજાય હું ગયો.
ભાગી ગયો એ જ હતો.
હાલ હાલ
એ ભાગે જ, ભાગે જ છે હજી.
હાલ હાલ, 17 માંથી હજી મારે 10 મારવાના છે.
કઈ બાજુ જાય છે, કઈ બાજુ?
રિકોલે રિકોલે રિકોલ.
હવે કઈ એની ગઈ રિકોલ નહીં થાય.
મારી પાછળ આવે દો. આ સાઈડ, આ સાઈડ, આ
તારી પાછળ તો આવા તો
આયા
સાઈડ ભાઈ, આ
મારી બગ્ગી
આયા આયા, એનો બંધો છે,
સાઈડ.
હવામાં છે, ઉભો રે વળવા તો દે જમીન ઉપર.
આયા આયા છે.
લ્યો
હાલો, ડીઝલ ખતમ.
મારે પૂરું થઈ ગયું.
બે હોય તો હાલો, બેહું છે. હાલો તો જાવ આગળ, બીજું તો હું.
આગળ આવું છું, હાલો આગળ આવો.
એ ઉડીને આવ્યો આની ઉપર.
એ હું એની ઉપર જાઉં છું, કવર આપજો વાંથી.
વાંધો નહીં, હાલો અહીંથી કયો છે, આગળ જાય છે.
હાલો હેઠો પડી ગયો. એ ભાગે છે આ તો. એ તારી વાહ,
કઈ બાજુ? ક્યાં તને ખબર હતા?
મયુર ને માર્યો. Mayur where going brother, where going?
હજી જોઈશ ઉપર અહીંયા.
ક્યાં છે? એક ગોળીનો. વાહ વાસુદેવા, કિલ ચોરી ગયો.
એ બે બંદા નોક છે, બે બંદા નોક છે.
કિલ તો જો
બે બંદા નોકો જ હોય ને, કિલ ચોરી ગયો તો.
જાવ છું ઊભો રે ત્યાં.
એ આવજો, એ અક્ષય ને કે કોક આવજો એકદમ.
Yes brother, coming coming brother, don't worry.
Smoke કરજે, સ્મોક કરજે પેલા.
એલા એ
જમણી સાઈડ થી પડશે, જમણી સાઈડ થી પડશે.
જમણી નહીં ડાબી, જમણી, તૈયાર, બાંગી, ઉત્તર દક્ષિણ બધામાંથી પડે છે.
સ્મોક કરી કાઢ, સ્મોક કરી કાઢ, નકર આપો.
કાતર માક્ષર પોષ મહા બધેથી પડે છે. ફાગણ બાગણ બધાય મારે.
આરામથી રુદુ પાછળ છું હું.
એ ઓ ઓ ઓ અહીંથી નીકળવું પડશે.
હાલ.
એ ઓ એ આ સ્મોક ની આર પાર કેમ ગમગમાવે છે?
માર જેલા એટલે ઓલો
અરે અરે અરે.
પકડ, બે છે. ચાલે પાછળ છું.
જાદુ બાદુ કરીને મને નથી મારતો ને હવે તો?
બરોબર, બે છે, હું તો એક ના વેમમાં ગીડ્યો અહીંયા.
હું જાદુગર ને બહુ ખતરનાક મારું હો, એટલે કહી દેજે. આ ઇવેન્ટમાં સ્મોક ની આરપાર નથી માર્યો, ઓલા ઇવેન્ટમાં ટ્રાન્સફોર્મર સ્મોક ની આરપાર બહુ માર્યા મેં.
ઓટો રાવ છે.
આમાં કોને ખબર ડાઉનફોલ જ એક અલગ જ રીતનું હાલે છે.
આ રશ છું.
Watch out! Watch out!
Awesome. Awesome.
ભાગવું પડી ગયું નથી. ભાગવું તો એટલે બંદા મારી નાખ્યા એટલે.
એકવી જાણીને.
આગળ એના બંદા ત્રણ.
તારી પાસે આવું જ નથી ભાઈ. તારી પાસે બંદા, તું ભાગી જા, કવર નથી દેતો. એટલે તારાથી તો દૂર જ રહેવાનું ભાઈ.
આ બિલ્ડિંગમાં છે કે ક્યાં છે?
કોને ખબર ક્યાં હોય, ગોળી મારે તો થઈ ટડક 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 ટડક. કે
એક ઈ બિલ્ડિંગમાં છે.
એક આ બિલ્ડિંગમાં છે પાછો.
બોટિયો મારો બોલ, છેલ્લા ઝોનમાં બોટિયાને મળે છે. ક્યાં છે એ બંદો? આ બાજુ છે.
એક આમાં છે મારા વાળામાં M249 મૂકે છે.
અરે ન્યા છે એમ કે ને ખડકે ફડકે બોલે ફડકે ફડકે માર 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 માર. લ્યો, અહીંયા હોય જ નહીં, બસાવા જ ન જોવે.
પાછળની સાઈડમાં ઉડે અહીંયા.
Marked a location.
એટલે આને તો ખોટો
Location.
ઉડીને આવે છે આ બાજુ.
જ બસાવ્યો છે, આને બસાવવાનો જ નહોતો આને તો.
મારી દીધો.
હારાને
મેલ હાથ રહેવા દે મારો ભાઈ.
P90 ladies ગનથી મારે છે. હું એવી ગન વાપરું જ નહીં ભાઈ કોઈ દી.
લગ્ગા પાસે નથી એટલે. હા, આની પેલાની ગેમમાં જોયું તો મેં.
હવે ભાઈ કોઈ દી હોય જ નહીં. ખબર હે સરકારી માલ પીડ્યો છે. ડ્રોપ લૂંટવાના ટાઇટલ તો થાય, ભાવનગરમાં મારું નામ આવી જાય ભાઈ. મારી પાસે ભાવનગરના ટાઇટલ નથી એકચ્યુઅલી, કારણ કે મારો ગેમ પ્લે એટલો બધો સારો નથી ને એટલે.
એની પાસે ને M249 વાળો તો એ હુઈ ગયો તો મસ્ત ખૂણામાં જઈને.
ઓહો હો, ઓહો, ખૂણામાં જઈને હુઈ ગયો. તને ભળીને ખૂણામાં જઈને હુઈ ગયો. ઓહો, એટલો બધો તું સારો છો. એ મને બિહાર ને તને કહેતુંય નથી કોઈ ભાઈ.
હા, ફીલ ઓછું છે.
એ બે નંબર બિહાર હતો.
મારો આવું.
અહીંયા તો.
બે બંદુડી છે હવે એમાં AWM લીધી બોલ. જીવડું જવો છો જીવડું. એ M4 હોત તો મારી એક જ આગે.
હાલ હાલ.
वो तो वो साहब नहीं होगा साहब, वो नहीं होगा।
હા તો તું હવે આને છે ને રિવાઇઝ નતો કરવાનો, ખાલી ખોટો બચાવ્યો, મરવા દેવાનો હતો જ અહીંયા. એ તાળું તીડું AWM થી એક ફેરો તો મારો એક AWM થી માર્યો છો ગાઈસ, ચાલુ બગીએ ઉતારેલો છે એ બંદો.
આયો પેટ્રોલ પંપે.
એ હોય હો જોડો. હાલો ફેરવે જ રાખો, ઊભ જ ન રાખે, ભલે હું પડી જાઉં.
લા પેટ્રોલ પૂરું થઈ ગયું.
ઓહો હો, તારે ઓલા પાસે વૈયા ગયા. હા તારી રાખલો
લ્યો. કહેતો નતો રિકોલ થઈ ગયા.
રિકોલ થઈ જાય તો બે ને આટલા બધા મેં ડેમેજ કર્યા, હારો રહી ગયો કિલ લખોટો.
હા, રિકોલ થઈ ગયા ઈ જ હતા.
ઓ ભાઈ ભાઈ, કાંઈ વાંધો નહીં.
ભાઈ ભાઈ.
હાલો ગાઈસ, ચિકન ડિનર થઈ ગયું છે.
ચિકન ઉપર ચિકન.
બાકા જીકી કરી કરીને ચિકન કાઢ્યું. જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.
1000 પ્લસ.
કોણ કરવાનું છે અત્યારે થાય તો.